હેલો, સ્વાગત છે તમારું આજના એક નવા ગેમ પ્લે વિડીયોમાં, જ્યાં આપણે કોઈ પણ લાકડું કાપીશું તો આપણને એમાંથી મળશે ઓપી ઓપી લૂંટ. તો આપણે ચાલો ફટોફટ એક લાકડું કાપીએ અને જોઈએ. અને આપણે આમાં કવાડ તો કવાડો અને ક્રાફ્ટિંગ ટેબલ તો બનાવી જ નહીં શકીએ, કારણ કે લાકડામાં એને જ ઓપી ઓપી લૂંટ મળે છે. હા, સાચું મળે જ છે હો. આપણે જે ઓલો બ્લોક તોડતા હતા, ઓર તોડતા હતા, એની ઘોડે જ તે લાકડામાં એને આપણને ઓપી ઓપી લૂંટ મળે છે. તો આપણને આમ જો કવાડા તો આમાં એને જ મળી ગયા, તો આપણે ક્રાફ્ટિંગ ટેબલ બનાવવાની જરૂર જ નહીં પડે. અને ફટોફટ હાલો આપણે લાકડા કાપીને છે ને ઝડપથી એન્ડર ડ્રેગન મારી ઝડપ કરવાની છે કે એન્ડર ડ્રેગન થોડાક જ વારમાં બીટ કરી વારે આપણે એન્ડર ડ્રેગનને. હવે જોઈએ આમાં એને શું મળે આપણને. ઇન્વેન્ટરી ખોલવા દઈ. ઓ ભાઈ સાહેબ, આપણને મળી ગયા છે બે ડાયમંડ અને ચાર ગોલ્ડન એપલ અને ઘણું બધું ખાવાનું મળી ગયું છે. તો આપણે એને ઘાય ઘા બીજા ઝાડવા કાપી અને આપણે જોઈએ અલગ અલગ લૂંટ મળે છે. આ ઝાડું એકદમ કાપીને જોઈ જોઈએ આમાં જેવી લૂંટ મળે. ઓ આમાં બહુ એવું ખાસ ન મળ્યું. નહીં, આમાં ન બહુ ખાસ એવું મળતું. આપણે કંઈક લાલ કલરનું વુડ આવ્યું છે, એને હોત કાપીને ચેક કરી જોઈએ. જો આમાં એને આપણને મળે તો. એટલે આ તો એમનામાં આપણી આગળ આતું રહ્યું. ચમ આમ થયું? આ લાકડું જ છે કંઈ? ના, આમાં નહીં મળતું. તો આપણે હેને આ ઊભા ને ઝાડવા એમાં એને જ કાપવા જોઈશે. આપણે ફટોફટ આપણે લ્યો ચીમ આમાં મળતા. આ મળે મળે છે, ક્યારેક ક્યારેક મળે ને ક્યારેક નથી મળતું. કોઈ વાંધો નહીં, આપણે એને કાંઈ કાંઈ લાકડા કાપવા માંડી. જો મળ્યું, ક્યારેક મળે ને ક્યારેક ન મળતું. આપણે એક નહીં ને એકમાં મળે છે. તો આપણે એને કાંઈ કાંઈ લાકડા કાપીને પછી ચેક કરીએ હું શું મળે આપણને. તો એને બધું લઈ જ લઈ ફટોફટ. લગભગ તો આ હે ડાયમંડનું આ બધું ખરે હે. આપણે ઓલું ઝાડમાં ઝાડમાં એને પૈસા ખેરવીને એને ઘોડે જ થાય. હું શું આવ્યું? ઓહો, ડાયમંડનું આર્મર અને ઘણા બધા ડાયમંડ ને પિકેક્સું ને એવું બધું આવી ગયું હે. તો આપણે ટૂલ ને બુલ તો ડાયમંડનું થઈ જ જશે અહીંયા અહીંયા. અને ઓ નેધરરાઇટનું આપણે ઓલું મળી ગયું ચેસ્ટ પ્લેટ. તો ખાઈ ખાઈને પહેરી લઈએ આપણે. અને એક ડાયમંડની લેગિંગ્સ ઓલું શું કે આને પેન્ટ મળી ગયું હે. તો હેઠે આપણે બીજું પીડ્યું છે લઈ લઈ. પિકેક્સ ને એવું નથી આવતું. હજી અહીંયા કંઈક હેઠે પડ્યું છે બીજું. આપણે પિકેક્સ મળી ગઈ એક આપણને ડાયમંડની. અને આ રહ્યું આપણે જવા દો, હાલો અને જવા દો. આ શું છે? સોર્ડ આપણે આયરનની. હા, નેધરરાઇટ લેગિંગ્સ. ઓ નેધરરાઇટનું આપણે પાટલું મળી ગયું. તો આપણને નેધરરાઇટના અત્યારથી જ કપડાં મળી ગયા આમ જો આખા. હવે ને અહીં એક આપણે હો પીડી હો કંઈ નહીં કામ, આપણે સવલ ને પિકેક્સે કાંઈ પીડી એ લઈ લઈ ફટોફટ.
મિત્રો, આપણે એને ખાલી બે જ મિનિટમાં કરી વર્યું નેધરાઇટનું આર્મર કમ્પ્લીટ અને આપણે એક હેલ્મેટ ને બૂટ નથી આવ્યા. અને હવે ને આપણે ફટોફટ બીજું બધું કાપવા માંડે. આપણ આમાં એને આપણને વસ્તુ મળે. મેં અત્યારે જોયું, આ થોડાક મેં ઓલા તોડ્યા ને એમાં એને આપણે જોયું તે મેં કીધું આમાં એની વસ્તુ મળે તો તો આપણે આ જ તોડે ને, ઓલા લાકડા શું લેવા તોડો છે? ફટોફટ એના તોડવા માંડી. ટોટેમ પડ્યું, ટોટેમ ક્યાં ગયું? આર્યું આર્યું, ફટોફટ લઈ લઈને આપણે એકવાર જીવતા થઈએ કે ડ્રેગનને મારવા જવાનું આપણે થોડીક જ વારમાં. આ શું થઈ ગયું કે પેટું આવ્યું? આ નાખી દે. આપણે ડ્રેગનને મારવા છે ને આપણે ફટોફટ જવાનું છે, કારણ કે એને જાજી આપણે વાર નથી લગાડવાની. ઓલો નેધરરાઇટ આપણે સ્વર્ડ મળી ગઈ છે. ઓ ભાઈ સાહેબ, એટલું બધું ઓપી ઓપી આઈટમ મળે આપણને. હા, બીજું કંપાસ મળી ગયો આપણને. હવે બીજું કંઈ હે આપણે આગળ? ઓ, આ બધું લઈ લઈ. આમાં ચેસ્ટ ને એવું તો આપણે નથી જોતું, તો બીજું બધું ખાલી કરી વારી આપણે. આમાં વાંધો પડી જાય એક. ફટોફટ ને આ જે ફાલતુનો સામાન છે ને એ ખાલી કરી વારી, જે આ નથી જોતવાનું, આ આપણે નથી જોતવાનું. બીજા લાકડા કે નાખી દઈએ આપણે. ક્રાફ્ટિંગ ટેબલ તો આપણે આગળ હે. આ નાખી દઈ, આ નાખી દે. આ હું બેડ રોક, ઓલો આપણે જે નથી તોડી શકતા બ્લોક એ હોત આપણને મળ્યો આમાં હે. ઓ ભાઈ સાહેબ, આપણે હે ને હવે આમાં બીજું તોડીએ તો આમાં એને જ આપણને મળ્યો છે. મેં કીધું કંઈ ન મળતું એ ઝાડવામાં, એને સારું સારું મળે. તો હવે એને ફટોફટ એને આપણે નેધર પોર્ટલ બનાવવા હાટું ઓબ્સિડિયન ચડે ને એટલે આમ ઝડપથી તોડી. હવે ભાઈ તારે એને કંઈ નહીં થાય. શું થાય? મેં તો ભાઈ જાવ પાણી વહી ગયા. જો આ આપણને જોમ્બી મારે ને તો એક હાથ તો મન ખાલી થયું. તો હવે ને આપણે આને આમ ધ્યાન નથી દીધું, ડ્રેગનને મારવાનું આપણે ફટોફટ ઝડપથી. ગાય ગા આપણે ને ડ્રેગનને મારી એટલી ઝડપથી ઓલું કરવાનું છે. પોર્ટલ બનાવવાની ગાય ગા નેધરમાં જઈ. તો ફાઇનલી મિત્રો, હું હે ને ખોદતો તો ને જો ગોલ્ડન એન્ચેન્ટિંગ એપલ આપણને મળી ગયા છે, તો આપણે ફટોફટ એને લઈ લઈ. જો આ સેપલિંગની નાખી દઈ. એપલ આપો આપણને, એપલ ગોલ્ડન એન્ચેન્ટિંગ એપલ મળી ગયા. આ રહ્યા જો આપણને છ એપલ મળી ગયા અને સાદા એપલ આપણે નાખી દઈ. અને બીજું બધું ઘણું બધું વસ્તુ મળ્યું હતું. ક્યાં ગયું? આ હું હોય ઇલાઇટ્રા આપણે એન સિટીમાં મળે. ઇલાઇટ્રા હોત આમાં મળી ગયું તો તો આપણે કોઈ વાંધો નહીં. આ આ ફૂટું ગાયબ તો નહીં થઈ ગયું હોય ને? આપણે એન્ડર ડ્રેગનને મારવા હાટું તો તો ઝડપથી પહોંચી ગઈ કે ના. આર્યું હે હે પીડ્યું હે. ફટોફટ લઈ લેને કે ફરી વાર ક્રીપર આવીને ફૂટશે ને તો બધું ગાયબ કરી વારશે. તો એને કાંઈ કે ચાઈ ગયું ઇલેક્ટ્રા. તો ઇલેક્ટ્રા આપણે વાપરશું કઈ રીતે?
ફટોફટ હે ને બધો સામાન બીજો નાખી દઈ અને આ બૂટ મળ્યા એક પહેરી લઈ, કારણ કે અત્યારે આપણે આગળ એકેય બૂટ ના. આ જે બીજો ફાલતુનો સામાન નાખવો જેવું છે. એટલે હજી નથી આવ્યું. ઓલા હે ઓલો આપણે જે નેધરમાં બ્લેઝ રોડ ને એવું લેવા જવું પડે ને એ આઈને મળી જાય. ઓ ભાઈ સાહેબ, તો તો આપણે વહીં નહીં જવું પડે. તો હે ને ફટોફટ હે ને આ બીજો સામાન નાખીને કાંઈ કાંઈ ઇલેક્ટ્રા લઈ લઈ. તો ફાઇનલી મિત્રો આપણે ઇલેક્ટ્રા લઈ લીધો હે ને, અહીં ચીક આપણે હેલ્મેટ હોત હતું એ હોત લઈ લઈ. અને આ શું છે આપણે એક પેટી પીડી છે એ હોત લઈ લઈ. સલકર હે ને, અરે સલકર, હા સલકર હે, વ્હાઈટ સલકર. આમાં આપણે બધો હે ને સામાન નાખીએ કે રાત થઈ જઈએ તો આપણે સવારે કરવું જોઈશે. તો ફટોફટ હે ને એકાદું બેડ બને એટલે શીપ ગોતી આપણે. હવે તો શીપ લગભગ તો નહીં જ જડે, તો આપણે અત્યારે હે ને સર્વાઈવ કરવું જ જોઈશે અહીંયા જંગલમાં. તો હાલો હે ને ફટોફટ હે ને હવાર પડે ને ત્યાં લગી આપણે સર્વાઈવ કરવું જોઈશે. અહીંથી કાં પેક કરી વાળીને કાં આપણે હે ને આ બધા જોમ્બેરે બાજુ જોઈશે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે હવે હવાર પડી ગયું લાગે અને હવે આપણે બહાર નીકળી અહીંયા હે ને આખી રાત આપણે અહીંયા ને અહીંયા કાઢી. આ શું પડ્યું હે? આ ઉપર સેપલિંગ તોડી એનું મળ્યું શું આપણને આખું ને એવું? હા નેધરરાઇટનું આપણે પાટલું મળ્યું છે આપણને. હા મળ્યું. એટલે આપણને આખું ઝેર મળી ગઈ. હા હઈ આપણે અહીંયા અંદર ઓલું તોડ્યું એમાં મળી ગઈ છે અહીંયા. ઓ એવું જ લાગે મજ્યું. તો આમાં તો આખું આપણને મળી જાય, નેધરમાં આપણે જવું જ નહીં પડે. બીજી મળી શું આપણને? ના એમરલ હતા. એક સ્ટેક આખી મળી જાય આપણને. અહીંયા બૂટ ને હેલ્મેટ ને એવું પડ્યું છે એ આપણે લઈ લે. આપણે અગર હેલ્મેટ નથી તો ફટોફટ છે ને જે ફાલતુ સામાન બીજો રહ્યો ને નાખી દે, હેલ્મેટ પહેરી લઈ. અને હવે આપણે હે ને જઈ એન્ડર ડ્રેગનને મારવા. આપણને થોડાક રોકેટ ચડી જાય ને એટલી જ વાર. હવે આમાં એને રોકેટ ચડતા શું વાર લાગે, હમણાં ચડી જવાના. તો મિત્રો હું હે ને અહીંયા માઇનિંગ કરતો તો હજી અહીંયા એને એટલે કે આવ્યો જ છું. તો અહીંયા જો અહીંયા બ્લોક તોડે તો આ ઓલો આપણે જે પોર્ટલ એક્ટિવેટ કરીને ઓલા એન્ડનું એ હોત આપણને અહીં મળી ગયા. આપણે એકવાર ચેક કરી આને એને થતું હોય તો આપણે ઓલું ગોતવું નહીં જોઈએ આખું ઓલી ઘા કરીને. તો ફટોફટ આને નાખી દે ને એ લઈ લઈએ આપણે. કેટલા બાર બ્લોક છે, બાર બ્લોકમાં બની જતું હોય છે. એકવાર ચેક કરી જોઈએ ક્યાં ગયા. આપણે એકવાર બનાવીને ચેક કરી are you આઈને કામ કરે તો આપણે જવું નહીં પડે આખું ઘા કરી કરીને. એક સારી જગ્યા ગોતી અને આપણે અહીંયા છે ને પોર્ટલ બનાવી. જો કામ કરી જાય તો કામ કરી જાય તો જવું પડી જાય. હું જો સામે આપણને એક જગ્યા અસલ પ્લેન જગ્યા દેખાય અહીંયા વહી જઈ. પાણીમાં એક ડૂબકી મારી દઈ.
હવે હે ને આપણે અહીંયા બનાવ્યા રહે ને આ પોર્ટલ એકવાર ચેક કરી. અહીંયા જો આપણે લગાવી પાદરું, લગભગ તો આપણને એ ફાવશે નહીં પોર્ટલ બનાવતા, પણ તો એકવાર ચેક કરી જોઈએ બનાવીને. ત્રણ ત્રણ આ રીતે કંઈક હોય છે ફરતી બાજુ. હું આ જગ્યાએ હવે એકવાર હે ને આંખું આપણે ઓલી લગાવીને જોઈ જોઈએ આઈને. હું લાગે તે આંખું તો લાગે છે, ચાલુ થઈ જાય તો અત્યારે અત્યારે ડ્રેગનને મારી આવું તો એટલી ઝડપી કોઈ ડ્રેગન નહીં માર્યું હોય. થઈ જા થઈ જા થઈ જા થઈ જાય. લો, આપણે નક્કી જ આવવું જોઈશે હું અહીંયા ગોતવા. મેં કે થઈ જશે. તો હાલો હવે છે ને ફટોફટ આ આંખું ઘા કરી કઈ બાજુ જાય છે અને પછી આપણે વહી જઈએ ગોતવા અને ડ્રેગનને મારી ફટોફટ. તો એ આ પહેલી જ આંખ ફૂટી ગઈ, આમાં જ કોઈ વાંધો નહીં, તમને બધી ફોડી વાળો. અહીં આપણે હોડકું બનાવવું જોઈશે, તો આપણે લાકડા પડ્યા થોડાક અને હોડકું બનાવવા વાળી અને પછી ફટોફટ જઈ અને અહીંયા મળું હું તમને. તો ફાઇનલી મિત્રો આપણે છે ને અહીંયા જો આપણે ઓલા બ્લોક તોડતા હતા ને ઓપી ઓપી આઈટમ મળતી હતી ને, એની ઘોડે ફરીવાર આપણને પાણીમાં જ મળ્યું છે. આ બાજુ ઘડીએ ઘડીએ આગીને પાછી આંખું જાય છે. તો આ રીતે આંખ છે, આપણે એક આંખું લેવા જ ના રહ્યા. કઈ બાજુ જાય? હું આમ ગયો તો ને પાછો અહીંયા આંખ પીડી આપણે, એટલે આ બાજુ જ ગઈ. ક્યાં જઈ? ઘડીક વાર હેઠા આપણે ઉતરી જઈએ અને જોઈએ એકવાર. એટલે આંખ જ નથી દેખાતી આપણને, હેઠે વહી જાય શું? હા, લગભગ હેઠી વહી જાય. જો અહીંયા જઈ તો હવે ને ફટોફટ જઈ અંદર અને ખોદી આપણે. આંખ ક્યાં જાય આપણી? અહીં ચીક જાય. હમ અહીંયા અંદર જાય છે. એ જોમ્બી તું ઘડીક વાર રે. અહીંયા એને કાંઈ કા તોડીએ આપણે અને આપણને જો ડેમેજ પડવા માંડ્યું. એકવાર એને અંદર જઈને શ્વાસ લઈ આવી, અહીંયા મરી જઈશું. એટલે આપણે આમાં તો કંઈ આર્મર કામ ન કરતું. એક હે ને એપલ ખાઈ લઈએ આપણે, એપલ મળ્યા છે નું. હવે આપણે ફટોફટ જઈ અને હેઠે ખોદી. પાણીમાં આજ વાંધો, આપણે બ્લોકે હટ ન તૂટતો, સવાલ આપણે લાયા નહીં. હવે આ તૂટશે બ્લોક કાંઈ કા. જો આમાં એને આપણને વસ્તુ મળે, બ્લોક ગમે તોડીમાં મળે આપણને વસ્તુ. અહીં કાંઈ કાંઈ છે ને ઓલું નાખી દઈ એટલે ઝોમ્બી કરી ગયું. કાંઈ કા બ્લોક નાખો ને નાખે. જો આપણે ટોર્ચ બોર્ચ તો કંઈ લાયા નહીં, તો ફટોફટ હે ને હેઠે હાલ્યા જઈ. આપણે અગર ઓલું હોય હરગાવવાનું, એને ચેક કરી, આમ હરગાવીને ચેક કરી આ બાજુ. હા જો હવે અંજવારું થયું. હવે આપણે ફટોફટ હેઠે ખોદતા જઈ. અહીંયા ચીક જ દેખાડે આપણને.
તો હું ક્યારનું અહીંયા આતુર્યો હું અને ગોતું, ક્યારનું ગોતું, કંઈ જડતું નથી. ઓલું આપણે જે પોર્ટલ આવે ને એ જ ન ચડતું આપણને. ક્યારનું આમ ને આમ આટા મારું પણ જડતું જ ન હાવ. આ રહ્યું જો, આપણને ચડી ગયું. અહીંયા આપણે ને તે દિન ઘડી એને બંધ કરી દઈ. હા, કંઈક બીજું હાથમાં હતું, આ કંઈક આવી ગયું, હવા નાખે. આ આપણે હે ને ફાડી વારી અહીંયા. હા, એને એમાં નહીં નીકળ્યું પેન્ટ. હવે ને ફટોફટ અહીંયા આંખું લગાવી દી અને આ બ્લોક તોડીને એમાં નકરું જેન તે મેળ મેળ જ કરે છે. જો આપણે આંખું પાછી ફૂલ થઈ ગઈ, ચેટલી મળી ગઈ. મેં ચેટલી નાખી હોત દીધી, આપણે એટલી બધી જરૂર નહીં, શું રાખ્યું હોય, ખાલી ખોટી ઇન્વેન્ટરીમાં પડી રહેતી હતી. અને ફટોફટ લગાવી દી અને આપણે એન્ડ પોર્ટલ થઈ ગયું એક્ટિવેટ. જો આપણે અગર ચેટલી ચેસ્ટુન બેસ્ટુન આપણે બ્લોક ખોદીને એમાં બધું મળતું હતું અને આપણને ટીએનટી મળ્યા. તો આજકાલ છે ને એક ટ્રાય કરી આપણે હે ને ડ્રેગન હેઠે ને ટીએનટી લગાવી દઈ. હાલો તો આપણે ફટોફટ જઈએ અને ડ્રેગનને મારી. તો ફાઇનલી મિત્રો આપણને પાસે કંઈક સ્પોન કરી દીધા. હા, એ ઘણા સેટા આપણને સ્પોન કર્યા. તો આપણે હે ને બ્લોક લગાવતા લગાવતા હેલા જઈએ અહીંયા. તો અહીં હે ને કોઈ એન્ડરમેન સામે જોવું નથી, નકર આપણને અહીં જ એન્ડ કરી વારશે. ફટોફટ એને કાંઈ બ્લોક લગાવતા લગાવતા અહીંયા હેલા જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે હે ને આ બાજુ આતરીએ ડ્રેગનને હવે મારવાનું ચાલુ કરીએ. આપણે હે ને ત્યાં જઈને હે ને પહેલાં હે ને ટીએનટી જેટલા લગાવી દઈએ ને પછી ફોડીએ, એટલે જોઈએ કેટલો જીવ ખાલો કરે ડ્રેગનનો. જો આવ્યું તરત જ આપણને ડેમેજ દઈ દીધું. આપણે હે ને આવ્યું તરત આ એપલ ખાઈ લઈએ એટલે વાંધો ન આવે. ને અહીંયા આપણે હે ને હવે ટીએનટી લગાવી દઈ અને પછી ફોડી અહીંયા કેટલાય લગાવી દઈ. પછી જોઈએ આપણે ડ્રેગનને એક એક જ ઓલે મારી કે આવી ગયો. ડેમેજ પડે એને. હા, એ પડે, ડેમેજ પડે. આપણે તો કાંઈ બીજા ટીએનટી લગાવીને ફોડવા જ માંડી. ટીએનટી એને જ મારી વારું. આ એક છે ને આપણે ઓલી ખેરી હોત કંદડતા હતા ને આ વખતે કંદડે છે અને મારવા બહુ અઘરા પડી ગયા. જાનતા ઘડીક વારમાં ગાયબ થઈ જાય. એક મરી ગયું, એક ચાઈ ગયું, ફોડી ગઈ, થઈ ગયું વારે ગાય ગાને અગાવાઈ ગયા. આપણે આજકાલ કેટલો ડેમેજ પડશે. ઓહો, અડધો જીવ થવા તો રહ્યો. હવે ને ફટોફટ બીજા ટીએનટી લગાવી દીધા. આ આવે ને તા હા એક આપણે એન્ડરમેન હાંક ન કરતા હજી ના આવે ને તો એન્ડરમેનને આપણે મારી વારી. જો ગાયબ થઈ ગયું, ઘડીએ ઘડીએ ગાયબ થઈ ગયું.
આપણે બીજા ટીએનટી લગાવીને ફોડ્યા છે, હવે અડધો જીવ થઈ ગયો. આપણે અગર ટીએનટી છે કે નહીં જોઈ જોઈ બીજા ટીએનટી ના આપણે એમનામાં જ મારવો જોઈશે ડ્રેગનને. આ હું એને ઠૂક ઠૂક જ કરે ડ્રેગન. હવે અહીંયા આવે ને એટલી જ વાર આપણે પાછ સડી ગયા અધર. લાકડા લગાવી દે, અહીં સડે એવું નથી. કોણ મારે? આવી જા ભાઈ ડ્રેગન, અહીંયા આવી જા. જીવ મજુ ઘાય ઘા ભરી લે. તો ફાઇનલી મિત્રો આપણે ડ્રેગનને કરી વર્યું ખતમ, જોઈ શકો છો. આપણે બીજી વાર ડ્રેગનને માર્યું. વાહ, હાલો તો ભાઈ કાંઈ છે ને અહીંયા જઈને આપણે એક્સપી લઈ લઈ બધી લેવલ. આવી જાઓ આવી જાઓ આવી જાઓ. વાહ વાહ વાહ. હવે આપણે છે ને આપણા ઓવરવર્લ્ડમાં વહી જઈએ. અહીંયા આપણે ગેમ થઈ ગઈ એન્ડ. જો આવી ગયો ને Minecraft લખેલું. તો આપણે ને તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી વારજો, તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરજો. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ગુજરાતી ભાઈને બાય બાય.